નમસ્કાર, માધ્યમિક શાળા આલીદરમાં સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બે દિવસ પહેલા આપણે એક પેડ માં કે નામ યોજના પ્રમાણે પ્રત્યેક વિદ્યાર્થીને નવમા અને અગિયારમા વિદ્યાર્થી મિત્રોને એક એક વૃક્ષ આપવામાં આવ્યું. હવે એ વૃક્ષને વાવ્યા પછી તમારે પોતાનું સર્ટિફિકેટ તમારે ઓનલાઈન મેળવવાનું થશે. એની અંદર તમારે થોડી ઘણી તમારી જે ડિટેલ્સ છે તે ઉમેરવાની થશે. જો આવો મારી સાથે, કઈ રીતના કરવાનું, કેવી રીતે કરવાનું, આના વિશે હું તમને સમજાવું. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણને ઓપ્શન આપેલું છે કે એક પેડ માં કે નામ, એની ઉપર આપણે આ પ્રમાણે ફ્રન્ટ પેજ ખુલશે. એમાં જે પેજ ખુલે એની જમણી સાઈડ છે ને એ વિદ્યાર્થી મિત્રો join the moment movement and the એક પેડ માં કે નામ two point O practice participate form છે. રેડી? તો એની અંદર આપણે સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે ફોર્મ ભરવા માટે આપણું નામ લખવાનું. અહીંયા આપણે આપણા મધર નેમ લખવાનું, એના અહીંયા આપણે આપણા પપ્પાનું નામ લખવાનું પ્રત્યેક વિદ્યાર્થી મિત્રોએ. અહીંયા આપણે ક્લાસ લખવાનો. નવમા ધોરણના વિદ્યાર્થી મિત્રો હોય, દસમાના હોય, અગિયારમાના, બારમાના, બધે વિદ્યાર્થી મિત્રો ફરજિયાત તમારે પોતાનું રજિસ્ટ્રેશન કરવું પડશે. અહીંયા આપણી ઉંમર લખી નાખવાની. અહીંયા જેન્ડર, ભાઈ હોય તો મેલ આવશે, બહેન હોય તો ફિમેલ આવશે. આપણી શાળાનો યુડાઇઝ નંબર છે ચોવીસ ત્રણસો પચાસ આઠ ડબલ જીરો પાંચ. ફરીથી બોલી જાઓ, ચોવીસ ત્રણસો પચાસ આઠ ડબલ જીરો પાંચ. એની ઉપર ક્લિક થઈ ગયા પછી નીચે હાલવાનું, થોડુંક નીચે હાલશો એટલે આપણને અહીંયા આ મળશે ચોવીસ. જોરી જો એક સેકન્ડ એક સેકન્ડ જો ભૂલ આવી છે અહીંયા આપણા યુડાઇઝ નંબર છે એ ખોટા છે, ચોવીસ લખવાને બદલે જીરો વીસ લખાઈ. રેડી? અહીં સૂજ પિક્ચરમાં જવાનું. જો આ પ્રમાણે જો યુડાઇઝ નંબર ખોટા હશે ને તો તમને અહીં લાલ કલરનું ના પાડશે, યુડાઇઝ not found કહેશે. જ્યારે સાચા હશે ત્યારે U D I S is successfully available. Ready? આ પ્રમાણે અહીંયા જઈને આપણે ફોટો જે પાડેલો હોય ત્યાં જઈ અને આપણી એક ફાઇલ છે એને આપણે સિલેક્ટ કરી નાખવાનું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે એને ઓપન કરવાની. ઓપન કરશો એટલે ડાયરેક્ટ ઓટોમેટિકલી તમારી જે ફાઇલ હશે ત્યાં આવીને ઊભું રહેશે. ઓકે એવરીવન, નીચે ચાલ્યા એટલે આપણને અહીંયા એક ટીક માર્ક છે કે ભાઈ તમારે યુડાઇઝ નંબર નાખેલો છે, હા, ઇમેજને સક્સેસફુલી અપલોડ કરેલ છે. આવા બે સી ટીક માર્ક તમને જોવા મળવા જોઈએ. ત્યારબાદ સબમિટ કરી દો. સબમિટ કરશો એટલે તમને આવો ડિટેલ્સ સક્સેસફુલી સબમિટેડ સક્સેસફુલી આવો મેસેજ મળશે. આ મેસેજ ઉપર એ ઓકે ક્લિક કરશો એટલે તમને અહીં ડાઉનલોડ સર્ટિફિકેટ કરવાનું ઓપ્શન મળશે. જે આ ડાઉનલોડ સર્ટિફિકેટ, ત્યાં જઈને ડાઉનલોડ સર્ટિફિકેટ કરવા માટે તમારું નામ આવી જવું જોઈએ. જો આ પ્રમાણે કે ભાઈ यह प्रमाण पत्र दृष्टि माता का नाम स्मार्ट जयश्री बेन को अपनी माँ के सम्मान एक पेड़ लगाने के साथ साथ धरती माता की रक्षा के लिए એક પેડ માં કે નામ આ અભિયાન પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આવું તમારું તમારા નામનું, તમારા મમ્મીના નામનું સરસ મજાનું અને નીચે તમારા ફોટાવાળું, અહીંયા દિનાંકવાળું અને સર્ટિફિકેટ આઈડીવાળું તમને બધી વસ્તુ સરસ મજાની જોવા મળશે. ત્યારબાદ એ ફોટાને તમારે ઇમેજને ડાઉનલોડ કરો તો આખી આખી ઇમેજ થશે, પણ વધુ પડતા પ્રમાણની અંદર ક્લિયરિટીવાળી તમારી ફાઇલ જોતી હોય તો પીડીએફ ફાઇલની અંદર તમે કરી શકો. આ તમારી પીડીએફ ફાઇલને અહીંયા તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમને જોવા મળશે. આ તમારી પીડીએફ ફાઇલ અહીંયા ઓપન છે. વેઇટ કરવાનો એક મિનિટ. આ પ્રમાણે ખોલશો એટલે આ તમારી ફાઇલ તમારી આ પ્રમાણે તમને તમારા નામની જોવા મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રમાણે પ્રત્યેક વિદ્યાર્થી મિત્રોએ તમારા પોતાની ઘરે, એવું નથી કે ભાઈ લેપટોપ કે કોમ્પ્યુટરની અંદર જ આ પ્રમાણે તમે ડાઉનલોડ કરી શકશો. પ્રત્યેક વિદ્યાર્થી પ્રત્યેકના મોબાઈલની અંદર આ પ્રમાણે તમે સહેલાઈથી કામ કરી શકો છો. ઓકે એવરીવન, ઓકે, ધન્યવાદ.